નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRTC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી. નમસ્કાર દર્શક મિત્રોના ઓડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આગામી 7 જૂન 2025ના રોજ મુસ્લિમ ધર્મના બકરી ઈદના તહેવારની શાંતિપૂર્ણ ઉજવણી સુનિશ્ચિત કરવા માટે આજે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે 6થી 6:30 વાગ્યા દરમિયાન યોજાયેલી આ બેઠકની અધ્યક્ષતા ઇન્ચાર્જ પોલીસ અધીક્ષક એસ એસ સૈયદે કરી હતી. આ બેઠકમાં નાયબ પોલીસ અધીક્ષક મહર્ષિ રાવલ, નાયબ પોલીસ અધીક્ષક Manisha Desai, police inspector S S Kharadi, Botad police કર્મચારીઓ અને તમામ સમાજના અંદાજે 50 જેટલા લોકો આગેવાનો હાજર રહ્યા હતા. બેઠક દરમિયાન તમામ સમાજના આગેવાનો દ્વારા બકરી ઈદનો તહેવાર શાંતિપૂર્ણ વાતાવરણમાં અને કોમી એકતા જાળવીને ઉજવવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે જરૂરી માર્ગદર્શન પણ આ શાંતિ સમિતિ બેઠકમાં આપવામાં આવ્યું હતું. બેઠક પૂર્ણ થયા બાદ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણના કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ પહેલ પર્યાવરણ પ્રત્યે જાગૃત અને સામાજિક જવાબદારીનો ઉત્તમ દાખલો પૂરો પાડ્યો હતો. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
સર, આજે બોટાદ શહેર ખાતે શાંતિ સમિતિની બકરી ઈદને લઈ અને મિટિંગ યોજવામાં આવી છે, શું કહેશો, શું વિગત છે?
ભાવનગર રેન્જના આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ આજે બોટાદ શહેર પોલીસની અંદર આગામી 7 જૂનના રોજ બકરીદનો જે તહેવાર છે એ નિમિત્તે બોટાદ શહેરના હિન્દુ તેમજ મુસ્લિમ આગેવાનોની એક શાંતિ સમિતિની બેઠક કરવામાં આવેલી છે. એ બેઠકમાં એસડીપીઓ શ્રી બોટાદ તેમજ એસસી એસટી ડીવાયએસપી શ્રી પણ હાજર હતા. એ મિટિંગની અંદર જે હિન્દુ અને મુસ્લિમ બંને કોમના જે આગેવાનો છે એમને સૂચનો કરવામાં પણ આવેલા છે અને એમના સૂચનો પણ ધ્યાને લેવામાં આવેલા છે. અને આગામી જે 7 તારીખે જે તહેવાર છે એ શાંતિમય પસાર થાય એનું એક આયોજન પણ સરસ રીતે કરવામાં આવેલું છે. હાલમાં બોટાદ જિલ્લા પોલીસ દ્વારા એક ફ્લેગ માર્ચનું પણ આયોજન કરવામાં આવેલું છે અને સાથે સાથે રાણપુર અને ગઢડા વિસ્તારમાં પણ એલસીબી અને એસઓજીના અધિકારી તેમજ લોકલ અધિકારી મારફતે એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે. આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાનોને સાથે રાખીને બોટાદ પોલીસ સ્ટેશનની અંદર વૃક્ષારોપણનું પણ કાર્યક્રમ કરવામાં આવેલું છે. સાથે સાથે નો પ્લાસ્ટિક અને પ્લાસ્ટિક બાબતે પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા બાબતે પબ્લિકની અંદર એક જાગૃતતા આવે એ અનુસંધાને અમારા વિવિધ ટ્રાફિક પોઈન્ટો પર પેમ્પલેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને બેનર સાથે લોકોમાં જાગૃતતા આવે એવા કાર્યક્રમ કરવામાં આવેલા છે.
હું વિનંતી કરીશ નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી દેસાઈ સાહેબ, મીટિંગ અન્વયે જરૂરી સૂચનાઓ આપને આપશો.
જે ટ્રાફિકની સમસ્યા હોય તો એના માટે શું છે કે એને આપણે અહીંથી ડાયવર્ઝન આપી દીધું હોય તો ફળ રોડે નીકળે, સાળંગપુર રોડે ઉલટા નીકળે અને ઉલટા સાળંગપુર રોડે આવે, આમ ફળ રોડે નીકળે એમ, તો એ ટ્રાફિકની સમસ્યા હળવી થઈ જાય હવે.
કે એમાં કેવું છે કે આપણે એ મેઇન નેશનલ સ્ટેટ હાઈવે છે અને ઈદગાહ છે આપણી સ્ટેટ હાઈવે ઉપને અડીને છે, એટલે એમાં આપણે સ્ટેટ હાઈવેને બંધ ના કરી શકીએ. જાહેરનામાનો અમલ કરાવવો પડે કલેક્ટર સાહેબને, ડીએમ સાહેબને.
જે 7-8 મસ્જિદે વહેલી નમાઝ થઈ જવાની છે ને, તો એ આપ સાહેબની વાત સાચી છે કે ખોટું પોલીસ સાથે ઘર્ષણ ના થાય.
એટલે જનરલી એવું હોય છે કે જો ટોળું હોય ને તો પોલીસ સાથે આમ ઘર્ષણના પ્રશ્ન બનતા હોય. આમ એકલા હોય તો હોમગાર્ડને જોઈને ગાડી પલટાવી લેતા હોય કે હોમગાર્ડ ઊભું છે ખરેખર. પણ ટોળું હોય ને તો એમને થોડું વધારે અંદરથી પેલું એ જાગી જાય કે આપણે થોડું આજનો દિવસ છે, પબ્લિક છે, તો થોડું આર્ગ્યુમેન્ટ કરી લઈએ. એટલે એ ને કેમ કે આમાં કેવું કે ઘણી વખત રાખી શકો તો એસડીપીઓ સાહેબ બી અહીંયા હાજર છે, બરાબર? તો એ તમારી જે પણ બાબત હતી ધ્યાને લેશે.
અને સાહેબ, આપણે જે ઈદગાહ
લઈને જવું પડ્યું હોય અને કોઈ લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન ઉપસ્થિત થયો હોય એવું અહીંયા બન્યું નથી. અહીંયાના આગેવાનો બહુ સારા છે, અહીંયાની પબ્લિક બહુ સારી છે, પોલીસને સમજે છે અને પોલીસ સાથે સાથ સહકારથી કામ કરે છે. સરસ સરસ.
ફરી એકવાર અત્રે ઉપસ્થિત તમામ સમાજના હોદ્દેદારો તેમજ આગેવાનો તેમજ પ્રેસ મીડિયાના ભાઈઓ વગેરે નાઓનું બોટાદ પોલીસ
લઈને જવું પડ્યું હોય અને કોઈ લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન ઉપસ્થિત થયો હોય એવું અહીંયા બન્યું નથી. અહીંયાના આગેવાનો બહુ સારા છે, અહીંયાની પબ્લિક બહુ સારી છે, પોલીસને સમજે છે અને પોલીસ સાથે સાથ સહકારથી કામ કરે છે. સરસ સરસ.
ફરી એકવાર અત્રે ઉપસ્થિત તમામ સમાજના હોદ્દેદારો તેમજ આગેવાનો તેમજ પ્રેસ મીડિયાના ભાઈઓ વગેરે નાઓનું બોટાદ પોલીસ.
રાખી શકો તો એસડીપીઓ સાહેબ બી અહીંયા હાજર છે, બરાબર? તો એ તમારી જે પણ બાબત હતી ધ્યાને લેશે.
સાહેબ, આપણે જે ઈદગાહ
ભેગા થઈ જવા.